સ્ટેચ્યુ ઓફ યુનિટીના એક ગાર્ડની હેરાનગતિ તથા ગાર્ડે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરજ બજાવતા ગાઈડ તથા ગાઈડ સુપરવાઇઝર વચ્ચે ટેલિફોન એક વાતચીત દરમિયાન સીઈઓ સાહેબને અશોભનીય ભાષા બોલવાની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જેને લઈને ત્યાં ફરજ બજાવતા ગાર્ડને ગાઈડોના સુપરવાઇઝર દ્વારા આ ઓડિયો ક્લિપ ડિલીટ કરવાની ધમકી મળી હતી, જેને લઈ આ ગાઈડ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ સાહેબ પાસે આ ઓડિયો ક્લિપ લઈ ગયા હતા અને સંભળાવેલ હતી, જ્યાં ગાઈડ સુપરવાઇઝરે ભૂલ કબૂલી હતી. હવે ડેપ્યુટી કલેક્ટર મારફતે ફરિયાદી ગાઈડને નોટિસ પાઠવવામાં આવી છે તથા નોકરી માટે કાઢી મૂકવા માટે જણાવવામાં આવેલ છે. ઉલટા ચોર કોતવાલ કો ડાટે જેવી પરિસ્થિતિ હાલ ઉદ્ભવી છે, જેને લઈને આ ગાર્ડે ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારેલ છે, જેના જવાબદાર સ્ટેચ્યુ ઓફ યુનિટીના ગાઈડનો હવાલો સંભળાતા ડેપ્યુટી કલેક્ટર વલવાઈ સાહેબ રહેશે તેમ જણાવેલ છે.
હવે આજથી ત્રણેક દિવસ પહેલાં મેં સમાચારમાં મેં મારી જે વેદના હતી હું બોલ્યો હતો કે ભાઈ ગાઈડોને મને જે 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 રીતે અહીંયા તંત્ર દ્વારા હેરાન કરવામાં આવે છે, તો 3 દિવસ પહેલાં મેં વાત કરી હતી કે ભાઈ ખોટી ખોટી હું તો ફરિયાદી લઈને સીઓ સાહેબ પાસે ગયો હતો કે સાહેબ આ તમને ગાળો દે છે, તો મને સાંભળવાના બદલે એ લોકોએ સીધા મારા ઉપર ખોટી જાતના પગલાં આપ્યા છે, મને ખોટી નોટિસ આપવામાં આવી છે. 15 દિવસ પહેલાંની વાહિયાત વાત કે ભાઈ તે કોક કુંજ કરીને કોક પ્રોટોકોલ ઓફિસર છે, તે 15 દિવસ પહેલાં તે એને ગાળું દીધી હતી, એ હાવ ખોટી વાહિયાત વાત છે, એની મને નોટિસ આપવામાં આવી છે. બીજી વાત, ગઈકાલ રાતે મારી કંપનીના મેનેજરનો એવો કરીને રાત્રે મને મેસેજ આવ્યો કે ભાઈ તું ડ્રેસ પહેર્યા વગર આવ્યો હતો અને આ તે એને આખું ષડયંત્ર બનાવી અને મને અહીંથી કાઢી નાખવાની વાત છે. હું તો ફરિયાદી હતો, હું તો સીઈઓ સાહેબને પાસે હું એ આશા લઈને ગયો હતો કે ભાઈ આ તમને ગાળો બોલે છે તો તમે આના ઉપર એક્શન લ્યો, અને જે ગાઈડ સુપરવાઇઝરને પ્રોટોકોલ રહ્યા એ સર્વસ્વ બની બેઠા છે, હાલતા ને ચાલતા જેને તેને કલેક્ટરોને ને બલેક્ટરોને ગાળો બોલે છે. અને હું 2-3 દિવસ પહેલાં બોલ્યો હતો મારા સ્ટેટમેન્ટમાં કે ભાઈ અહીંથી સ્થાનિક માણસોને ખૂબ જ હેરાન કરવામાં આવે છે, તો એ આ તમે જોયું કે ભાઈ આ લોકો આ બહારના આવી આવીને અહીંયા કેવું કેવું કરે છે. તો મારી તંત્રને રજૂઆત છે કે મારું જે ઓડિયો ક્લિપ જે મેં આપી હતી સીઈઓ સાહેબને, એના ઉપર તપાસ થાય અને તાત્કાલિક હજી મારી વિનંતી છે, મેં આત્મહત્યાની ચીમકી આપી હતી વાલભાઈ સાહેબને, પણ વાલભાઈ સાહેબ જરા પણ આ બાબત ગંભીરતાથી લેતા નથી. તો કાલ સવારે મારું મૃત્યુ થાય તો એની પાછળ જવાબદાર ડેપ્યુટી કલેક્ટર વાલભાઈ સાહેબ છે, બરોબર. મને અન્યાય થશે એટલે હું 100% મરી જવાનો છું, એ વાલભાઈ સાહેબ ગંભીરતાથી લે એટલી મારી વિનંતી છે. હું ખોટો હોય તો તમે મને પાડી દો, હું ખોટો હોય તો તમે મને કાઢી મૂકો, એની મને કોઈ ડર નથી, પણ જે સત્ય હું સામે લાવું છું, આપની સામે હું સત્ય લઈને આવું છું, સાહેબ આ લોકો આવું આવું કરે છે તોય તમે પગલાં નથી લેતા, તો હવે આનું મારે શું સમજવું? એ સિવાય મેં બીજી મારી અરજીઓ આપી છે, મેં મારા પ્રોજેક્ટો આપ્યા છે, તો એ હવે તમારે શું શું આશા છે મારા તરફથી એ નથી ખબર પડતી. મેં તો અહીંયા સુધી કીધું હતું કે સાહેબ આપણે આ મારો જે પ્રોજેક્ટ છે એનાથી આપણે સ્થાનિક લોકોને 15-20 લોકોના ઘર ચલાવવાના છે, બરોબર, પણ એ બે બે મહિનાથી દબાઈ રાખ્યા છે. તો હવે એની પાછળ શું આ લોકોનું આશા હોય એ મને કંઈ ખબર નથી, પણ જો મને અન્યાય થશે તો હું આત્મહત્યા કરી લઈશ અને એની પાછળ શ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ કે જે આ મારા કેસના તપાસ કરતા છે એ જવાબદાર રહેશે.
શું નામ તમારું?
મારું નિકિત ઠાકર.